Porbandar GIDC વિસ્તારમાં જે અગાઉ દરગાહનું ડિમોલિશન થયું હતું, ત્યાં ભગવાન અને વડાપ્રધાનના પોસ્ટર પર વિધર્મી લખાણ લખવામાં આવ્યું છે, જેને જાણ થતાં હિન્દુ સંગઠનના કાર્યકરો સ્થળ પર દોડી ગયા હતા અને અંગે પોલીસને રજૂઆત કરી કડક કાર્યવાહીની માંગ કરી છે. પોરબંદરના જીઆઈડીસી વિસ્તારમાં અગાઉ ઓરિએન્ટ ફેક્ટરી નજીક તંત્ર દ્વારા દરગાહનું ડિમોલિશન કરાયું હતું, જ્યાં નજીકમાં જ કોઈએ ઘણા સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં સ્થાપિત ભગવાન શ્રી રામની પ્રતિમાને નમન કરી રહ્યા હોય તેવું પોસ્ટર લગાવ્યું હતું. આ પોસ્ટરમાં કોઈએ દરગાહ એવો વિધર્મી શબ્દ લખતા આ અંગે વિહિપ બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોને જાણ થઈ હતી, જેથી તેઓ સ્થળ પર દોડી ગયા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી. ત્યારબાદ વિહિપના અધ્યક્ષ બાબુભાઈએ આ બાબતે ઉદ્યોગનગર પોલીસ મથકને લેખિત ફરિયાદ કરી જણાવ્યું હતું કે જિલ્લામાં ચાલતા હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસમાં કોમી એકતા તેમજ શાંતિભંગ થાય તેવા હીન પ્રયત્નો અમુક શખ્સો દ્વારા ખાપટ વિસ્તાર અણિયારી કોલોની ઓરિએન્ટની પાછળ આવેલ બાયોવેસ્ટ સામેના વિસ્તારમાં ભગવાન શ્રીરામ તેમજ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટરમાં વિધર્મી લખાણ કરી જિલ્લાની શાંતિભંગ કરવાના ગંભીર પ્રયત્નો લેભાગુ શખ્સો દ્વારા કરવામાં આવેલ છે, જેના પુરાવા રૂપે ફોટા તેમજ તે સ્થળના વિડીયો રેકોર્ડિંગ પણ પોલીસને સોંપી આપી આવા શખ્સોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવી સરઘસ કાઢવાની ઉગ્ર માંગ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા કરવામાં આવી છે. ત્યારે એસપી સાહિત્યાએ પણ સ્થળની મુલાકાત લીધા બાદ આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરવાની આગેવાનોને ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.